હેલો દોસ્તો, ગુજરાતની કેરીઓની રાણી કોને કહેવામાં આવે છે તમને ખબર છે? તો દોસ્તો, આજે આપણે ગીરની કેસર કેરી વિશે જાણવાના છે, જેને કેરીઓની રાણી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ગુજરાતના junagadh અને અમરેલી જિલ્લાના ગિરનારની પર્વતની તળેટીમાં, એટલે કે ગીર જંગલ વિસ્તારમાં આને ઉગાડવામાં આવે છે. દોસ્તો, આના મુખ્ય કેન્દ્રો તલાલા, કેશોદ, વંથલી, ઉના, કોડીનાર, માંગરોળ, ધારી, ખંભા, રાજુલા, જાફરાબાદ છે. આ કેરીની ખાસિયત તેનો ચમકદાર નારંગી કેસરી રંગનો ગર છે, મીઠી સુગંધ છે અને રસદાર સ્વાદ છે. દોસ્તો, 2011માં તેને જીઆઈ ટેગ મળ્યું છે, જે તેની અધિકૃતતા અને ગીર વિસ્તાર સાથેના જોડાણને પ્રમાણિત કરે છે. દોસ્તો, આની વાવણી ઓક્ટોબર ડિસેમ્બરમાં થાય છે અને લણણી એપ્રિલ મે મહિનામાં, કેટલીક વાર તો જૂન જુલાઈમાં પણ શરૂ થઈ જાય છે. દોસ્તો, તલાલા ગીર એ ગીર કેસરનું સૌથી મોટું બજાર છે, જેને mango માર્કેટ યાર્ડ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. દોસ્તો, કેરીઓમાં ઉચ્ચ બીટા કેરોટીન એટલે કે vitamin A, antioxidant, vitamin C, પોટેશિયમથી ભરપૂર હોય છે. તેથી તે ત્વચા, રોગપ્રતિકારક શક્તિ અને હૃદય રોગ માટે ફાયદાકારક ફળ છે. દોસ્તો, કોઈ એવું છે કે જેને કેરીથી નફરત હોય, એટલે કે કેરી ના ગમતી હોય? જો એવો કોઈ વ્યક્તિ હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો દોસ્તો, આવી જ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે તેવી માહિતી અને ગુજરાતની રસપ્રદ વાતો જાણવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.